રાજકોટથી સમાચાર સામે આવી રહ્યા છે. રાજકોટમાં ઝેપ્ટો ડિલિવરી સામે આરોગ્ય વિભાગની કાર્યવાહી. મહાશિવરાત્રીના દિવસે નોનવેજ વેચવું ભારે પડ્યું. પાંત્રીસ કિલોના જથ્થાનો નાશ કરાયો છે. શિવરાત્રીને લઈને આરએમસી દ્વારા બહાર પાડવામાં આવ્યું હતું જાહેરનામું. રાજકોટથી સમાચાર સામે આવી રહ્યા છે. રાજકોટના જે ઝેપ્ટો ડિલિવરી સામે આરોગ્ય વિભાગની કાર્યવાહી. મહાશિવરાત્રીના દિવસે નોનવેજ વેચવું ભારે પડ્યું છે. પાંત્રીસ કિલોના જથ્થાનો નાશ કરાયો છે. શિવરાત્રીને લઈને આરએમસી દ્વારા બહાર પાડવામાં આવ્યું હતું જાહેરનામું.
જી, ખાસ કરીને વાત કરીએ તો અમને આજ સવારે એક ફરિયાદ મળી તે અનુસંધાને ઝેપ્ટો નામની જે ડિલિવરી એપ જે છે એના દ્વારા સાડી ચારસો ગ્રામ જે છે ચિકનનો જથ્થો જે છે જે છે કોઈ પાર્ટીને સપ્લાય કરવામાં આવ્યો, તો અનુસંધાને અમને ફરિયાદ અન્વયે અમારી ટીમ દ્વારા તારીખ છવ્વીસ બે બે હજાર પચીસના રોજ, એટલે કે મહાશિવરાત્રી નિમિત્તે, માન્ય કમિશનર સાહેબ દ્વારા કોઈ પણ મીટ, ચિકન કે ફિશની કોઈ પણ આઇટમનું સેલિંગ અથવા વેચાણ કે સ્ટોરેજ કરવા પર પ્રતિબંધ ફરવામાં આવ્યો તો છતાં એના ભંગ બદલ, એટલે કે ત્રણસો ઓગણત્રીસ, ત્રણસો છત્રીસની કલમ જીપીએમસી એક્ટ જે છે એનો એ આ અમને આજે જે છે આરકે આઇકોનિક જે છે બિલ્ડિંગ છે એના ગ્રાઉન્ડ ફ્લોર પર આવેલ સંસ્થા જે છે એ, એટલે કે વેરહાઉસ છે જે ડોગરિયા સેલર પ્રાઇવેટ છે, અને જે ખાસ ઝેપ્ટો એપ્લિકેશન છે એનું વેરહાઉસ મુલાકાત કરતા પાંત્રીસ જેટલો ચિકન, મીટ અને ફિશની આઇટમનો જથ્થો જે છે એ મળી આવેલ હતો અને વિવિધ પ્રોડક્ટના.